નોજવાનો સાથે એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના એ અંતર્ગત એક નકલી ભરતી કોબાંડ અમારી સામે આવ્યું છે જી હા તમે બરોબર સાંભળ્યું નકલી ભરતી કોબાંડ કેમ કે આ જે ભરતી છે એ ભરતી ની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરીફિકેશન થઈ ગયા જે ઉમેદવારોના મેરીટ ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરીફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જયારે નિમણૂક પત્ર લેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો એ જેટકોની અંદર પીએ વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલાં છ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ જાહેર કરવામાં આવેલી જેની પ્રિલિમિનરી પરીક્ષા ત્રેવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી જેની મુખ્ય પરીક્ષા બાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી ડોક્યુમેન્ટ વેરીફિકેશન ઓગણીસ વીસ અગિયારમા મહિનામાં દરમિયાન કરવામાં આવેલું ત્યારબાદ જે મેડિકલ વેરીફિકેશન છે એ દસ બાર બે હજાર ચોવીસ ના રોજ કરવામાં આવેલું અને જે સર્કલ ચોઇસ ફિલિંગ જેને કહેવાય એ સર્કલ પણ ચોઇસ ફિલિંગ એ પચીસ એક બે હજાર પચીસ ના રોજ આ એની ટાઈમ લાઈન છે આ ટાઈમ લાઈન પ્રમાણે આખે આખી ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા એ ટુ ઝેડ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જ્યારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો મંજૂરી જ નથી

એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફનું જે સેટઅપ કહેવાય એટલે કે બેસવા માટેની જે વ્યવસ્થા જેટકોની અંદર હોવી જોઈએ એવી કોઈ જ વ્યવસ્થા એ સ્ટાફ સેટઅપમાં નહોતી ત્યારબાદ આના માટે મહેકમ રોસ્ટર આ બધી જ પ્રોસેસ એ ફોલો કરવાની હોય છે અને જ્યારે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે ત્યારે અનામત વ્યવસ્થાને પણ ધ્યાનમાં લેવાની હોય છે બંધારણીય અને કાયદાકીય રીતે જે અનામત મળેલી છે આમાં અનામત વ્યવસ્થાનું પણ વાયોલેશન થયેલું છે નથી મહેકમ મંજૂર કરેલું નથી રોસ્ટર મંજૂર કરેલું કે નથી સ્ટાફ સેટઅપ જે બેસવા માટેની વ્યવસ્થા કારણ કે આ લોકોની ભરતી કરી લે તો કઈ જગ્યાએ બેસાડત એની કોઈ જ વ્યવસ્થા નહોતી જે નિયમો આમાં અધિકારીઓ દ્વારા જે ધરવામાં આવી રહ્યા છે એ છે જીએસઓ પંદર જીએસઓ તેર આ પ્રકારના નિયમો ધરવામાં આવી રહ્યા છે જેની અંદર સ્પષ્ટ રીતે અમારી પાસે એના ઓફિસિયલ પુરાવા છે તમે જોઈ શકો છો કે જીએસઓ પંદર ની અંદર કોઈ પણ જગ્યાએ જે જેને પ્લાન ઓપરેટર કહેવાય એ પ્લાન ઓપરેટર નું સ્ટાફ સેટઅપ છે હવે પ્લાન ઓપરેટર ની જગ્યા એ પ્લાન એટેન્ડન્ટ ની ભરતી કરી નાખી અને હવે એવું કે છે કે અમે એને ટ્રાન્સફર કરવાના હતા હવે જો એને ટ્રાન્સફર કરવાના હતા તો પણ એને સરકારની મંજૂરી લેવી જરૂરી હતી મંજૂરી માટેનો એક પણ કાગળ ગુજરાત સરકારમાં ઈપીડી વિભાગમાં લખવામાં કે એની મંજૂરી મેળવવા માટે નથી કરવામાં આવ્યો એટલે મંજૂરી નથી મળી અને મંજૂરી ન મળી અને જયારે આ ઉમેદવારો હતા એ ઉમેદવારો નવાર ઉઘરાણી કરવા જતા હતા કે સાહેબ અમે નિમણૂક આપો અમને નિમણૂક આપો ત્યારે આને જે અધિકારીઓ હતા એ સમયના જનરલ ઇન્ચાર્જ જેટી રાય અને એની સિવાયના અન્ય અધિકારીઓ એને જાણી જોઈને ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને ઉમેદવારોના પૈસા ઉમેદવારોના નાણાં ઉમેદવારોનો સમય એ બધું જ વ્યય થાય પરંતુ આની પાછળ એક સુનિયોજિત કાવતરું છુપાયેલું હતું અને આમાં કોર્ટનો આદેશ આવે એની રાહ જોવાઈ રહી હતી કેમ કે આમાં પછી કોઈ દલીલ જ કરવામાં આવે અને દલીલ એ વિદ્યાર્થીઓને અગેન્સ્ટ કરવામાં આવે અને ઓર્ડર એ પડે કે ભાઈ આ ભરતી રદ કરી નાખવામાં આવી છે એટલે જાણી જોઈને અધિકારીઓએ ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને પછી કોર્ટના માધ્યમથી એવું કેવડાવવામાં આવ્યું કે ભાઈ કોર્ટે ભરતી રદ કરી છે ખરેખર રીતે જોવા જઈએ તો અધિકારીઓની અનાવરત અને અધિકારીઓની ભૂલ અને અધિકારીઓની બેદરકારીના કારણે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા થયા છે અને આ જે ભરતી હતી એમાં દસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરેલી હતી એકસો ત્રેપન જેટલી પોસ્ટ હતી અને એકસો ત્રેપન જેટલી પોસ્ટ માં ઉમેદવારો નું જે લિસ્ટ યાદી બહાર પડતી ઓપરેટ કરવાના હતા તો આ યુનિયન જે એજી વિકાસ છે એની સાથે જે અધિકારીઓ છે જેટી રાય જેવા કે બીજા અન્ય અધિકારીઓ એના મિલી ભગત થી આ ભરતી નું કૌભાંડ એ રચવામાં આવ્યું આ નકલી ભરતી ઊભી કરવામાં આવી અને નકલી ભરતીના માધ્યમથી પોતાના વાગતા વળતતા મળત્યાને પૈસાના સેટિંગથી લગાડી દેવાનું કોઈ કાવતરું હોય એ પ્રકારે આ ભરતી ઊભી કરવામાં આવી હતી ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારો ઉમેદવારોથી એ વેટિંગમાંથી ઓપરેટ કરવા માટે પાંચ પાંચ લાખ સુધીના ઉઘરાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે એટલે ભૂતકાળની અંદર જોવા જઈએ તો જેટકો માં થયેલી જુનિયર એન્જિનિયર જુનિયર આસિસ્ટન્ટ ની પણ આ યુનિયન અને એની સાથે જે અધિકારીઓ જે છે વર્તમાન એ વર્તમાન અધિકારીઓ બંને ભેગા થઈ વેટિંગ યાદી ઓપરેટ કરી અને પોતાના લાગતા વળગતાઓને જ નોકરી આપી છે કારણ કે આમાં જ્યારે મેરિટ યાદી બહાર પડે છે ત્યારે કોઈના નામ જાહેર કરવામાં નથી આવતા ફક્ત બેઠક ક્રમાંક નંબર જાહેર કરવામાં આવે છે કેટલા માર્ગ છે કઈ રીતે માર્ગ છે એ ઇન્ડિવિજ લોકો જોઈ શકે પણ જાહેર માં પોતાના લાગતા વળગતા મળત્યાને ને ચેક કરવા માટે આ ભરતીના તરકટ અને આ ભરતીના નાટક રચવામાં આવે છે આમાં પણ કોઈની ભરતી એટલે કે પીઓની ની જે પોસ્ટ હતી આ જેટકોની અંદર એને ટ્રાન્સફર કરવા માટે પીએ

એની સાથે સાથે અમે આ માધ્યમથી મીડિયાના માધ્યમથી સરકારશ્રીને માંગણી કરીએ છીએ કનુભાઈ દેસાઈને કહીએ છીએ ભૂપેન્દ્રભાઈ પટેલને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ભરતીમાં જેને પણ આ નાટક રહી છે એવા અધિકારીઓ ઉપર સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કેમ કે આની અંદર જે ઇન્ચાર્જ જનરલ મેનેજર એચઆર હતા એનાથી જ આ ભરતી કરવામાં આવી છે પહેલા એને સસ્પેન્ડ કરી અને કાયદેસરની કાર્યવાહી એની ઉપર કરવામાં આવે અને સજાત્મક અને દંડાત્મક પગલા લેવામાં આવે કારણ કે આ ઉમેદવારો સાથે છેતરપિંડી કરવામાં આવી છે દોઢ વર્ષ આ ઉમેદવારોનું બગાડવામાં આવ્યું છે અને જ્યારે નિમણૂક આપવાની વાત આવી ત્યારે આ ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે કે તમને નિમણૂક નહીં મળે આ ભરતી રદ કરી નાખવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ શા માટે ભાઈ ઉમેદવારો હરેક વખતે પાડાના વખે પખાલીને ડામ વખતે ઘરેક અને ભોગવે આ અધિકારીઓની ભૂલ હતી અધિકારીઓની અનાવળત હતી અને આ ઉમેદવારો ભોગવી રહ્યા છે ક્યાં સુધી ઉમેદવારો ભોગવશે આ ઉમેદવારોનો કોઈ વાક નહોતો ઉમેદવારોએ જયારે ભરતી બહાર પડી ત્યારે ફોર્મ ભર્યા હતા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી જે ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા પ્રમાણે ભરતીઓ પાસ કરી હતી પ્રિલિમ આપી હતી મુખ્ય પરીક્ષા આપી હતી અને ત્યારબાદ મેરિક યાદીમાં પસંદ થયા હતા આ અધિકારીઓ મંજૂરી નથી લીધી એ અધિકારીઓની મંજૂરી ના લેવાને કારણે આ ઉમેદવારો સાથે અન્ય